નમસ્કાર દોસ્તો, હું છું નવઘણ રાવલ. આપ સૌનું સ્વાગત કરું છું આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો વધારે પડતી ચિંતા કરતા હોય છે, જે લોકો સતત વિચારતા રહે છે, એ લોકોને એમની એ ચિંતા કેવી રીતે દૂર કરી શકાય એના વિશે છે. દોસ્તો, મારી વિનંતી છે કે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, જેથી પૂરતી માહિતી મળી શકે. અને મારી ખાસ વિનંતી છે કે જો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર 1, જે લોકો સતત વિચારતા રહે છે, એકને એક વાતને સતત વિચાર્યા કરે છે, એ લોકો સતત ચિંતામાં રહેતા હોય છે. દોસ્તો, કોઈ પણ એકને એક વાતને વધારે વિચારવાથી કોઈ ફાયદો નથી, કારણ કે જે વાત ભૂતકાળમાં વીતી ગઈ છે એના વિશે ચિંતા કરવાનો પણ કોઈ ફાયદો નથી. એટલા માટે કોઈ પણ એકને એક વાતને સતત ના વિચારો, જેથી કરીને તમારે દુખી રહેવાનો વારો ના આવે. નંબર 2, મિત્રો, જે લોકો ભવિષ્યની ચિંતા કરે છે એ લોકો પણ જીવનમાં ખુશ નથી રહી શકતા. કેટલાક લોકો એવું વિચારતા હોય છે કે ભવિષ્યમાં શું થશે, મારે શું કરવું, હવે કેવી રીતે બધું હું મેનેજ કરીશ. દોસ્તો, ભવિષ્યની ચિંતા કર્યા વગર હંમેશા વર્તમાનમાં ખુશ રહેવું જોઈએ અને વર્તમાનમાં જે પણ થઈ રહ્યું છે એને સારું બનાવવાનો, સારું કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેથી કરીને તમારું ભવિષ્ય પણ જરૂર સુધરી જશે. એટલે ભવિષ્યની ચિંતા કર્યા વગર પોતાના વર્તમાનમાં જે થઈ રહ્યું છે, તમે જે પણ કરી રહ્યા છો એને શ્રેષ્ઠ કરવાનો પ્રયાસ કરો, તો તમારે ચિંતા કરવાનો વારો નહીં આવે. નંબર 3, દોસ્તો, ઘણા લોકો ખરાબ પરિસ્થિતિને લીધે દુખી થઈ જતા હોય છે. દોસ્તો, જીવનમાં હંમેશા એક વાત યાદ રાખજો કે પરિસ્થિતિ ભલે ગમે તેવી હોય, ગમે તેવો ખરાબ સમય આવી જાય, ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ આવી જાય, પણ ક્યારેય જીવનમાં હિંમત ના હારવી, કારણ કે સમય એ પરિવર્તનશીલ છે. સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. એટલે વિકટ પરિસ્થિતિમાં હિંમત હારવાના બદલે એ પરિસ્થિતિનો કેવી રીતે ઉકેલ લાવી શકાય એના વિશે વિચારવું જોઈએ. પરિસ્થિતિ કેવી પણ હોય, એક દિવસ જરૂર બદલાઈ જાય છે. એટલા માટે ક્યારેય ખરાબ પરિસ્થિતિ કે મુશ્કેલ પરિસ્થિતિમાં ક્યારેય પણ હિંમત ના હારો, તેનો હિંમતથી સામનો કરો. નંબર 4, આજકાલના લોકો એટલે કે આજકાલના વિદ્યાર્થીઓ પોતાના રિઝલ્ટ વિશે ચિંતા કરતા હોય છે. દોસ્તો, યાદ રાખજો, જો તમે સારી મહેનત કરી હશે તો તમારું રિઝલ્ટ ચોક્કસ સારું જ આવશે. તમારા ઉપર વિશ્વાસ રાખો, તમારી જાત ઉપર આત્મવિશ્વાસ હોવો જોઈએ કે મેં સારી મહેનત કરી છે તો મારું રિઝલ્ટ એકદમ સારું જ આવશે. એટલા માટે એમાં રિઝલ્ટની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે મહેનત સારી કરી હશે તો તમારું રિઝલ્ટ ચોક્કસ સારું આવશે. નંબર 5, દોસ્તો, ઘણા લોકો એવા હોય છે કે એમને કોઈ સાથ કે સહકાર ના આપે તો એ લોકો દુખી થઈ જતા હોય છે. દોસ્તો, એક વાત જીવનમાં યાદ રાખવી કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે ગમે તે કરી શકવાની સક્ષમતા ધરાવે છે, પરંતુ પોતાના પર આત્મવિશ્વાસ હોવો જોઈએ. દોસ્તો, કોઈ સાથ કે સહકાર ક્યારેક ના પણ આપે તો આપણે આપણી જાત ઉપર વિશ્વાસ રાખીને આપણા જે પણ કામ હોય એમાં એકદમ હિંમતથી આગળ વધવું જોઈએ. ક્યારેક કોઈ સાથ કે સહકાર ના પણ આપે તો દુખી થવાની કોઈ જરૂર નથી, કારણ કે જો આત્મવિશ્વાસ હશે તો માણસ ધારે તે કરી શકે છે. માણસ એકલો પણ ઘણું બધું કરી શકે છે. એટલે ક્યારેય કોઈ સાથ કે સહકાર ના આપે તો હિંમત ના હારતા. નંબર 6, આજકાલના લોકો સુવાના સમયે એ વિચારતા હોય છે કે કાલે તો મારે ઘણું બધું કામ છે, કાલે એટલું બધું કામ છે કે પહોંચી વળાય તેમ નથી, હવે હું શું કરીશ, કાલે આ બધું કામને કેવી રીતે મેનેજ કરી શકીશ. દોસ્તો, આજનો સમય તમે જે પસાર કર્યો છે તેમાં જે તમે તમારું શ્રેષ્ઠ આપ્યું છે તેનું ફળ ચોક્કસ મળે છે. કાલની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કાલે જે થવાનું છે એ જરૂર થવાનું છે. તમારો પ્રયત્ન ફક્ત એટલો જ હોવો જોઈએ કે તમે જે પણ કરી રહ્યા છો, જે પણ કામ કરી રહ્યા છો, જે પણ પ્રવૃત્તિ કરી રહ્યા છો, તેમાં પોતાનું પૂરું મન લગાવીને એ કામને કરો, એ પ્રવૃત્તિને કરો, તો ચોક્કસ તમને એનું ફળ મળશે. એટલા માટે કાલે શું થવાનું છે, ભવિષ્યમાં શું થવાનું છે, આ બધું વિચારીને પોતાની આજને ખરાબ ક્યારેય ના કરો. દોસ્તો, જીવનમાં હંમેશા ખુશ રહો અને મસ્ત રહો એવી મારી શુભેચ્છાઓ. નમસ્કાર.